So hey guys, good morning, welcome back in our my new video. કેમ છો બધા? આયો બધા મજામાં હશો અને બધા મોજમાં હશો. તો દોસ્તો, અત્યારે મમ્મીનો સવાર સવારમાં આપણામાં ફોન આવી ચૂક્યો છે. લગભગ કેટલા વાગ્યા હતા ખબર? 6 વાગે, કે હું સવારથી પાણી વાળું છું તો પાણી વાળવા આવ, પાણી વાળવા આવ. અને હજુ નાધું નહોતું ને ચા પણ નથી પીધી એવું કહે છે. તો મેં ચા આપી અને મમ્મીને ઘરે મોકલવા માટે જઉં છું. બાકી મમ્મી આગળ કંઈક હશે. સો ગાઈસ, આ સાઈડનું જે બી પાણી વાળવાનું હતું, મતલબ આ બાજુની સાઈડ, એ બધું ફાઇનલી આટલું પતી ગયું છે પેલી પીપેર સુધી. દેખો, પછી એનીથી પેલી બાજુની સાઈડ પાઇપો લાંબી ફરી કરવી પડશે, કારણ કે એ બાજુ ટેકરો છે. અને આગળ દેખો, પગની હાલત દેખો, મતલબ કે આગળ કીચડ વેવું છે તો પગ તો અંદર જતા રહેશે. બાકી ત્યાં આગળ મમ્મી પાઇપો લઈ જઈ રહી છે અને હું અહીંથી પાઇપો ગોઠવી રહ્યો છું. દેખો, મમ્મી ત્યાં છે. મમ્મી આગળ પાઇપો લઈ જઈ લઈ જઈને ગોઠવે છે પેલા ટેકરા બાજુની સાઈડ, કારણ કે એ બાજુની સાઈડ ઊંચો ભાગ છે અને આ બાજુ ઊંચો ભાગ છે. બાકી ચલો, અહીંથી બી પાઇપો પહેરાવી અને પેલી સાઈડ પાણી પહોંચાડી. અને સો દોસ્તો, તો અત્યારે ફાઇનલી લાઇટનો થોડો ઇસ્યુઝ થઈ ચૂક્યો છે, એટલે મસ્ત મજાને આંબાની છાંયે આવીને બેઠો છું. દેખો, આંબો મસ્ત વિશાળ પેડ છે અને આ બાજુ મારા ચંદન છે. અને બાકી અત્યારે લાઇટનો થોડો પ્રશ્ન છે, થોડી વાર પછી લાઇટ બાઇટ આવશે એટલે ફરી પાછું ચાલુ કરીએ. અને અત્યારે તડકો એટલો બધો ચાલી રહ્યો છે ને કે મતલબ કે હવે મને લાગતું નથી કે વરસાદ આવશે. અંબાલાલ કાકાની આગાહી છે, પણ ખબર નહીં કઈ જગ્યા પર આગાહી છે એ બિલકુલ ખબર નથી. બાકી અમારે ત્યાં આગાહી થાય અને વરસાદ થાય એવું અમે પર્સનલી ઈચ્છી રહ્યા છે, પણ લગભગ લાગતું નથી કે થાય. બાકી વાદળો વાદળો ચડેલા છે, વરસાદ તો આવશે એવું મને પણ લાગે છે, પણ આવતો નથી એ હકીકત છે. બાકી સાઈડે બેઠા છે, શું કરીએ બીજું તો હવે. તો મિત્રો, તો ઘણા એવા યુટ્યુબર છે મને પૂછે છે કે અતુલ, તારી ચેનલ મોનેટાઇઝેશન થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. તો દોસ્તો, મારી ચેનલ ઓલરેડી મોનેટાઇઝેશન થઈ ચૂકી છે અને ચેનલ મોનેટાઇઝેશન થઈ ગઈ છે એ વાત તો બરાબર, પણ એ લોકો ચોંકી કેમ જાય છે ખબર છે? કે મારા જે સબસ્ક્રાઈબર છે એ ખાલી 1500 સબસ્ક્રાઈબરે મારી ચેનલ ખુદની મોનેટાઈઝ થઈ ચૂકી છે અને એમને લગભગ 50,000 સબસ્ક્રાઈબર છે, છતાંય ચેનલ મોનેટાઇઝેશન નથી થયેલી. તો મતલબ કે મારે 1500 સબસ્ક્રાઈબરને એમને 50-50 હજાર સબસ્ક્રાઈબર છે, છતાંય મોનેટાઇઝેશન નથી થઈ. તો એ લોકો વિચારમાં પડી ગયા કે આની ચેનલ મોનેટાઇઝેશન આખિરકાર થઈ કેવી રીતના.
તો દોસ્તો, એમના જે મને પૂછે છે અને એમને કહી દઉં કે હું ઓલવેઝ લોંગ વિડીયો નાખું છું એટલે મારી ચેનલ જલ્દી જલ્દી મોનેટાઇઝેશન થઈ ચૂકી છે, અને જે લોકો પૂછી રહ્યા છે ને એ લોકો શોર્ટ વિડીયો નાખે છે એટલે એમની ચેનલ મોનેટાઇઝેશન થતી નથી. બાકી મને રૂબરૂ મળે છે અને રૂબરૂ મારી મુલાકાત લે છે, એ લોકોને મળી અને મસ્ત વ્યવસ્થિત સમજાવું છું કે કેવી રીતના વિડીયો બનાવવા, કેવી રીતના અપલોડ કરવા અને શું શું ધ્યાન રાખવું. બાકી ઓલવેઝ અત્યાર સુધીમાં મને ઘણા બધા લોકો રૂબરૂ મળી ચૂક્યા છે અને મેં લોકોને મસ્ત ગાઈડ પણ કર્યા છે. તમારે મળવું હોય તો બાકી મળી શકો છો રૂબરૂ. હું તમને મારા જે અનુભવ છે એ તમને હું શેર કરીશ અને જે નવી કોઈ ટ્રીપ હોય તો તમને રૂબરૂ મુલાકાત કરો ત્યારે આપીશ. સો દોસ્તો, તો ફાઇનલી અત્યારે હું આવી ચૂક્યો છું ઘરે અને દેખજો કે મારી સામે વાછરડો છે, એ મારી સામે જ જોશે. દેખજો દેખજો, મને દેખીને એટલી ફાટે છે ને, દેખો ભાગે તો બહુ બધો છે પણ ખબર નહીં, દેખો દેખી જ રહેશે મારી બાજુ. ગાઈસ, તો અત્યારે લાઇટ આવી ચૂક્યું છે એટલે મોટર બિલકુલ ચાલુ હતી એટલે લાઇટ આવ્યું એટલે ડાયરેક્ટ મોટર કૂવાની અંદર ચાલુ થઈ ચૂકી છે. ગાઈસ, તો આ જગ્ગુબેન છે ને આપણે દરરોજ મૂકવા લાવે છે ને અત્યારે કે હવે મૂકવા આવ્યો છે, પણ હું ફાઇનલી એની રિક્ષા આવી ગઈ છે. આજે તો રિક્ષા જલ્દી જલ્દી મળી ગઈ છે. ચાલ. સો ગાઈસ, તો અત્યારે અંધારું પડી ગયું છે ને અંધારામાં પણ હું ફરી પાછો ખેતરની અંદર આવ્યો છું પાણી વાળવા માટે. બિલકુલ અંધારું છે, કદાચ મારો ફેસ દેખાતો ના હોય, પણ મોટર ચાલુ છે તો અત્યારે બંધ કરવાને આવ્યો છું. સો ગાઈસ, ફાઇનલી તો અત્યારે હું આવી ચૂક્યો છું ઘરે અને લગભગ અત્યારે વાગ્યા છે 8-9ની સમથિંગ અને મોટર બંધ કરી દીધી છે ફાઇનલી અને હવે કરીશું કાલે ચાલુ. અને વિડીયોને પણ કરી દઈએ આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.